મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું ગિરનાર પરિક્રમા 2025ની. મિત્રો, આ વખતે જો તમે પરિક્રમા કરવાનો પ્લાન બનાવી રહ્યા હોય તો થોડીક બાબતો જે છે એ જરૂરથી જાણી લેજો અને તમારા મિત્રો સાથે પણ વિડીયોને શેર કરજો, જેથી એ લોકોને પણ પરિક્રમા દરમિયાન મુશ્કેલી ના પડે. તો સૌપ્રથમ મિત્રો આપણે જાણીએ તો આ વર્ષે પરિક્રમાની શરૂઆત કારતક સુદ અગિયારસથી જ હંમેશા પરિક્રમા શરૂ થતી હોય છે. એટલે અમુક લોકો એવું કહે છે કે પહેલી તારીખથી પરિક્રમાની શરૂઆત થઈ જશે, તો અમુક લોકો એવું કહે છે કે બીજી તારીખથી પરિક્રમાની શરૂઆત થશે અને 5 તારીખ સુધી આ પરિક્રમા યોજાવાની છે. તો મિત્રો, એ પ્રશાસન દ્વારા
તારીખ 2 થી 5, 4 દિવસ જ પરિક્રમા રહેશે. એનાથી આગળ કોઈ પરિક્રમા થવાની નથી, કેમ કે અગિયારસથી પૂર્ણિમાનો જે મહત્વ છે ચાર પડાવનો, એ પ્રમાણે જ પ્રભુ પરિક્રમા થશે.
અને 5 તારીખ સુધી આ ગિરનાર પરિક્રમા જે છે એ યોજાવાની છે. હવે મિત્રો આપણે વાત કરીએ તો ગિરનાર પરિક્રમાની શરૂઆત પોતાનું જો વાહન લઈને આવતા હોય તો તમને ત્યાં મજેવડી ગેટ સુધી એન્ટ્રી મળવાની છે. ત્યાંથી અંદર તમારું પોતાનું વાહન જો હોય તો ત્યાં લઈ જઈ શકતા નથી, કારણ કે મિત્રો ત્યારે એટલી બધી ટ્રાફિક હોય છે અને એટલા બધા વાહનો હોય છે, તો ત્યાં એ મેનેજમેન્ટ કરવું બધું અઘરું થઈ જતું હોય છે. તો તમને જે મજેવડી ગેટ છે ત્યાં સુધી તમે જઈ શકો છો. પછી તમે તમારું વાહન જો લાવેલા હોય તો એમની વ્યવસ્થા તમારે કરવી પડશે. અને ત્યાંથી તમને અંદર જવા માટે એસટી બસોની વ્યવસ્થા કરવામાં આવેલી હોય છે. ઘણી બધી બસો જે છે એ ત્યાં મૂકવામાં આવેલી હોય છે અને એ ઉપરાંત રિક્ષા ચાલકો છે એ પણ તમને આરામથી રિક્ષા મળી રહેશે. એટલે 20-30 રૂપિયામાં જે છે એ તમને ભવનાથ સુધી પહોંચાડી દેશે અને ભવનાથની અંદર તમારે પ્રવેશ કરવાનો છે. તો મિત્રો, ભવનાથથી પ્રવેશ દ્વારથી આ ગિરનાર પરિક્રમાની શરૂઆત થાય છે અને આખો પરિક્રમાનો જે રૂટ છે એ કુલ 36 કિલોમીટરનો છે. અને એ 36 કિલોમીટરની મિત્રો આપણે વાત કરીએ તો અંદર 3 ઘોડી આવે છે મુખ્ય. અને નવા મિત્રો જો પહેલી વખત જ પરિક્રમા કરતા હોય તો એમને હું જણાવી દઉં કે ઘોડી એટલે કે મિત્રો ત્યાં ચઢાણવાળો વિસ્તાર આવે છે અને પછી ત્યાંથી ઉતરવાનો હોય છે. એવી અલગ અલગ 3 પ્રકારની ઘોડી આવે છે. ભવનાથથી અંદર જઈ અને થોડાક અંતર પછી આપણને પહેલી ઘોડી આવશે, ત્યાં ઈટવાની ઘોડી એને કહેવામાં આવે છે. એ એટલું બધું ચઢાણ ત્યાં ઊંચું નથી, પરંતુ પછી બીજી ઘોડી જે આવે છે ત્યાં વધારે ચઢાણવાળો વિસ્તાર છે અને રસ્તો પણ એવો પથરાળ વિસ્તાર આવે છે. અને છેલ્લી જે છે એ નળ પાણીની ઘોડી, એ ઘોડી પણ ખતરનાક રસ્તાવાળી આવે છે. તો ભવનાથની પ્રવેશદ્વારથી શરૂઆત કરી અને પહેલો જે પડાવ આવે છે તે ઝીણા બાવાની મઢી તરફનો આવે છે. એટલે એ 12 કિલોમીટર રસ્તો છે અને ઈટવાની ઘોડી પસાર કરી ચાર ચોક આવે છે, કાળકાનો વડલો આવે છે અને ત્યારબાદ ઝીણા બાવાની મઢી આવે છે. અને ઝીણા બાવાની મઢી પ્રસાદીની વ્યવસ્થા હોય છે, રાત્રિ રોકાણ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે, વીજળી લાઇટની પણ ત્યાં સુવિધાઓ કરવામાં આવે છે. એટલે જો પહેલો પડાવ તમારે ઝીણા બાવાની મઢીએ કરવો હોય તો તમે કરી શકો છો. અને મોટાભાગના લોકો જે છે એ લગભગ એવું જ કરતા હોય છે કે પહેલો પડાવ જે છે એ ઝીણા બાવાની મઢીએ કરતા હોય છે, એટલે કે ત્યાં રાત્રિ રોકાણ કરતા હોય છે અને પછી સવારે ઝીણા બાવાની મઢીના દર્શન કરી અને ત્યાંથી જે છે મિત્રો બે રસ્તા આવે છે. એક તો તમે સીધા જે છે એ માળવેલા રસ્તા તરફ જઈ શકો છો થઈ અને સૂરજકુંડ છે ત્યાં થઈ અને તમે માળવેલા જઈ શકો છો, અથવા તો તમે ઝીણા બાવાની મઢીથી સીધા જો તમારે માળવેલા જવું હોય તો તમે એવી રીતે કરી શકો છો. તો ઘણા બધા લોકો બીજો જે પડાવ નાખે છે એમાં અમુક લોકો સરખડિયા હનુમાન જે છે ત્યાં નાખે છે, કારણ કે ત્યાં ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવે છે રોકાણ માટે, રાત્રિ રોકાણ માટે. તો સુવાની પણ ઘણી બધી જગ્યાઓ, વિશાળ જગ્યાઓ ત્યાં આવેલી હોય છે, તો તમે ત્યાં જઈ શકો છો. અને જો તમારે ઝીણા બાવાની મઢીથી સીધા માળવેલા જવું હોય તો તમે સીધા પણ જઈ શકો છો, પણ રસ્તો જે છે એ થોડોક વધારે એ ઢળાણવાળો છે. આરામ કરવા માંગતા હોય તો તમે સરકડિયા હનુમાન તરફથી જઈ શકો છો, ત્યાં તમે સૂરજકુંડ અને એ પણ જોઈ શકો છો. પછી ત્યાંથી આપણે જવાનું છે માળવેલા તરફ. માળવેલાની જગ્યામાં મિત્રો ખૂબ જ વિશાળ જગ્યા છે. ત્યાં એમ કહેવાય કે લગભગ તમામ પ્રકારની વસ્તુઓ જે છે તમને મળી રહેવાની છે. એટલે કે જો તમારે કોઈ શાકભાજી, કરિયાણું, તેલ, મીઠું, મરચું, કોઈ પણ વસ્તુ લેવું હોય તો તમને ત્યાંથી ખાણીપીણીની વસ્તુઓ મળે છે. તમને જો કાંઈ ખરીદી કરવી હોય તો એ પણ તમને ત્યાં મળી રહેશે અને મોટી પ્રમાણમાં જગ્યા ત્યાં પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવેલી હોય છે. ત્યાં પોલીસની આવટી પણ રહેલી. તો માળવેલાની જગ્યાએ ઘણા લોકો બીજો પડાવ કરે છે અને જે સરકડિયા બાજુ જાય છે એ લોકો ત્યાં બીજો પડાવ કરે છે. તો માળવેલાની જગ્યા પસાર કરી અને હવે આપણે બોરદેવી તરફ આગળ વધવાનું છે. તો બોરદેવી જે છે એ ત્રીજો પડાવ લોકો ત્યાં કરતા હોય છે. એટલે જે મિત્રો આપણે વાત કરીએ તો 1-2 વર્ષ પહેલાં જે ઘટના બની હતી, જે નાની છોકરી છે એમને દીપડાએ એના પર હુમલો કર્યો હતો, તે આ જ વિસ્તારમાં કરેલો હતો અને ખૂબ જ ગીચતાવાળો ઝાડીવાળો વિસ્તાર છે આખો જે રૂટ છે એ. એટલે મિત્રો બધા લોકોને એ સાવચેતીથી ટોળામાં અને જે લોકો વધારે પ્રમાણમાં લોકો હોય એ જગ્યાએ બધા લોકો સાથે મળીને ચાલવાનું પસંદ કરવું, કારણ કે આ વિસ્તારમાં આવા હિંસક પ્રાણીઓ ક્યારેક જોવા મળે છે અને વન વિભાગના લોકો પણ ઘણી સુરક્ષાઓ રાખતા જ હોય છે, પરંતુ આપણી પણ એ ફરજ છે કે આપણે એવી જગ્યા પર ન જઈએ જેથી કરીને આવો કોઈ અણબનાવ, આવી ઘટના જે છે એ બની જાય. તો એ મિત્રો જરૂરથી ખ્યાલ રાખજો મિત્રો. અને રસ્તામાં મિત્રો તમને ખાવા પીવાની ચીજ વસ્તુઓ મળતી રહેશે અને પાણી પીવા માટે પણ તંત્રએ વ્યવસ્થા કરવામાં આવે છે, એટલે એ પણ તમને મળી રહેશે. તે ઉપરાંત મિત્રો જ્યાં આરોગ્ય કેન્દ્રો જે માળવેલાની જગ્યાએ પણ હોય છે, ઝીણા બાવાની મઢી એ પણ હોય છે, ત્યાં પોલીસની રાવટી પણ હોય છે, એમ્બ્યુલન્સની સુવિધા પણ મિત્રો અમુક જગ્યાએ શક્ય હોય ત્યાં સુધી મળી રહે છે. પરંતુ રસ્તાઓ મિત્રો ખરાબ હોય છે એટલા માટે સરળતાથી પહોંચવું મુશ્કેલ પડે છે. કારણ કે ગયા વર્ષે અમે જોયેલું હતું, એક ઉંમરલાયક દાદા હતા, એમને તકલીફ થઈ હતી તો તેની મદદ માટે પોલીસના જવાનો પણ ત્યાં હાજર થયા હતા અને તેમને જે છે એ લઈ અને ઝીણા બાવાની મઢી સુધી પહોંચાડ્યા હતા અને ત્યાંથી પછી એમ્બ્યુલન્સ અથવા તો ગાડીમાં ત્યાંથી જઈ શકાય છે. મુશ્કેલીવાળો રસ્તો મિત્રો થોડો ઘણો આવે છે, થોડો ઘણો રસ્તો અમુક જગ્યાએ પગથિયા પણ બનાવેલા છે, તો અમુક જગ્યાએ ખરાબ રસ્તો પણ આવે છે. તો એ અને બોરદેવીથી ચોથો અને આખરી પડાવ જે છે એ ભવનાથનો હોય છે. તો જ્યાંથી આપણે શરૂઆત કરી હતી ભવનાથ તળેટીથી, ત્યાં આપણે નેક્સ્ટ જે છે એ પડાવ આપણો ત્યાં રહેશે અને એ ચોથો પડાવ હોય છે. તો ઘણા લોકો મિત્રો 2 રાત્રિ અંદર રોકાતા હોય છે, ઘણા લોકો 3 રાત્રિ રોકાતા હોય છે, તો એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે. તો આખો ગિરનાર પરિક્રમાનો રૂટ જે 36 કિલોમીટરનો રૂટ છે અને તેમાં મિત્રો આપણે વાત કરીએ તો પહેલો પડાવ ઝીણા બાવાની મઢી 12 કિલોમીટરે આવે છે મિત્રો, અને કાળકાના વડલાથી સરખડિયા 8 કિલોમીટરનો જે છે એ બીજો પડાવ આવે છે અને ત્રીજો પડાવ માળવેલાથી બોરદેવી એ જગ્યા છે એ 8 કિલોમીટરે આવે છે અને બોરદેવીથી ફરી આપણે ભવનાથ તળેટી તરફ એ 8 કિલોમીટરનો રસ્તો છે. એટલે કુલ 36 કિલોમીટરનો આ ગિરનાર પરિક્રમાનો રૂટ છે, જે અલગ અલગ સ્થળ જે છે ત્યાં આપણને રાત્રિ રોકાણ કરી અને લોકો આ 36 કિલોમીટરની ગિરનાર પરિક્રમા પૂર્ણ કરે છે.